टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ભારતના દુશ્મનો, શાઇનિંગ ઇન્ડિયા અને પ્રેમ પ્રપંચ એમ ત્રણ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલાં આપણા જ દેશની અંદર રહેલા ભારતના દુશ્મનો વિશે વાત કરીશું કે જેઓ આપણા સુરક્ષા જવાનોના મોતનું સેલિબ્રેશન કરે છે, પરંતુ નક્સલવાદીઓ ઠાર મરાય ત્યારે આંસુ સારે છે. આજનો બીજો મુદ્દો છે શાઇનિંગ ઇન્ડિયાનો. આર્થિક મોરચે ભારતે પ્રગતિ કરી છે અને જાપાનને ઓવરટેક કર્યું છે, જેના વિશે અમે વિગતે વાત કરીશું. આ ઉપરાંત આજનો ત્રીજો મુદ્દો છે લાલુ પ્રસાદ યાદવના પરિવારનો. તેમના દીકરાના પ્રેમ પ્રકરણની ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ અમે તેમની દીકરીના મિત્રની કથિત હત્યા વિશે પણ વિગતે વાત કરીશું. ભારતના સુરક્ષા દળોએ દેશની અંદર રહેલા એક ખતરનાક દેશ વિરોધી મોરચાને ધ્વસ્ત કરી દીધો છે. છત્તીસગઢ અને ઝારખંડ સહિત અનેક રાજ્યોમાં લાલ આતંકવાદીઓ એટલે કે નક્સલવાદીઓ કેર વર્તાવ્યો હતો. તેઓ લેન્ડમાઇન બિછાવતા હતા, સુરક્ષા દળોના જવાનોને ટાર્ગેટ કરતા હતા, છુપાઈને ગોળીઓ મારતા હતા. ચીનથી તેમને ટ્રેનિંગ અને ભરપૂર રૂપિયા આપવામાં આવતા હતા. આવા નક્સલવાદીઓનો ખાત્મો બોલાવવા માટે ભારતના સુરક્ષા દળોએ કમર કસી અને તેમને ખૂબ જ મોટી સફળતાઓ મળતી ગઈ. પેરામિલિટરીએ બ્લેક ફોરેસ્ટ કોડનેમથી એક ઓપરેશન શરૂ કર્યું હતું. છત્તીસગઢ અને તેલંગાણાની બોર્ડર પર કર્રેગુટાલુમાં પહાડ પર આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. 21 દિવસમાં 21 અથડામણો થઈ, જેમાં 16 મહિલાઓ સહિત 31 કુખ્યાત નક્સલવાદીઓને ઠાર મારવામાં આવ્યા. આ ઓપરેશનમાં એક પણ જવાન શહીદ થયો નહોતો. આ સમગ્ર ઓપરેશન વિશે અમે તમને વિગતે વાત કરી હતી. હવે અમારે બીજા એક ખતરનાક ઓપરેશન વિશે વાત કરવી છે. આ ઓપરેશન પણ દિલધડક રહ્યું છે, જાણે કે કોઈ થ્રિલર ફિલ્મની સ્ટોરી હોય. છત્તીસગઢના નારાયણપુર, બીજાપુર અને દંતેવાડામાં ઓપરેશન કગાર શરૂ કરવામાં આવ્યું. 19મી મે આ ઓપરેશનના મહત્વના તબક્કાની શરૂઆત થઈ હતી. જોકે એના અનેક અઠવાડિયા પહેલાંથી એના માટે પ્લાનિંગ કરવામાં આવ્યું હતું.
નારાયણપુર પોલીસની એન્ટ્રી નક્સલ વિંગને ખબર પડી કે અબુજ અહમદના જંગલોમાં નક્સલવાદીઓનો એક સિનિયર લીડર છુપાયો છે. પર્વતો અને ગાઢ જંગલના કારણે અબુજ અહમદ નક્સલવાદીઓ માટે એકદમ સુરક્ષિત જગ્યા હતી. સુરક્ષા દળોને પણ એ એરિયા વિશે સારી રીતે ખ્યાલ નહોતો. તેમની પાસે બાતમી જરૂર હતી. આત્મસમર્પણ કરનારા નક્સલવાદીઓએ જ આ બાતમી આપી હતી. મુશ્કેલી એ હતી કે આવા લોકો પર વિશ્વાસ કરવો મુશ્કેલ હતો, કેમ કે ભૂતકાળમાં આવા લોકોની બાતમીથી સુરક્ષા દળોના જવાનો ફસાઈ ચૂક્યા હતા. તેઓ ખોટી બાતમી આપતા હતા. એટલે જ આત્મસમર્પણ કરનારા નક્સલવાદીઓએ આપેલી દરેકે દરેક બાતમી સાચી છે કે નહીં એનું વેરિફિકેશન કરવું જરૂરી હતું, જેથી જવાનોના જીવ બચાવી શકાય. સુરક્ષા દળોએ પૂરતી તકેદારી લીધી. 20મી મેના દિવસે, એટલે કે બીજા દિવસે સાંજે ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડના 4 એલિટ યુનિટ્સ ચૂપચાપ ગાઢ જંગલમાં ગયા, જ્યાંથી 1 કિલોમીટરના અંતરે જ બસવરાજુ હતો. લગભગ 26 નક્સલવાદીઓ એનું રક્ષણ કરતા હતા. સુરક્ષા દળોને એના વિશે ખ્યાલ નહોતો. એ જ રીતે નક્સલવાદીઓને આ જવાનોની હાજરી વિશે પણ ખ્યાલ નહોતો. 21 મેના દિવસે સવારે 7 વાગે એક નક્સલવાદી અને એક જવાન આમને સામને આવી ગયા. બંને વચ્ચે ઝપાઝપી થઈ. નક્સલવાદીએ બંદૂકનો આગળનો ધારદાર ભાગ જવાનના શરીરમાં ભોંક્યો. ગંભીર ઇજા થતાં જવાને હાર ન માની. તેણે નક્સલવાદીઓનો મુકાબલો ડટથી કર્યો. આ ઝપાઝપીમાં ગોળીબાર થયો. ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડના જવાનો આગળ વધ્યા. નક્સલવાદીઓ જુદી જુદી દિશામાં ભાગવા લાગ્યા. થોડી વાર પછી નક્સલવાદીઓ ભેગા થયા. તેમણે એક સર્કલ બનાવ્યું. આ સર્કલની અંદર એક નક્સલવાદી હતો. તેની સુરક્ષા માટે જ આ સર્કલ બનાવવામાં આવ્યું હતું. જવાનોને ખ્યાલ આવ્યો કે આ કોઈ ટોચનો નક્સલવાદી છે. નક્સલવાદીઓ ઊંચાણવાળી જગ્યાએથી એની પોઝિશન પર સારી રીતે સેટ હતા. નક્સલવાદીઓએ ફાયરિંગ કર્યું. જોકે જવાનોએ પીછેટ ન કરી, તેનો મુકાબલો કર્યો. બંને સાઈડથી લગભગ અડધા કલાક સુધી ગોળીઓ છોડવામાં આવી. ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડના જવાનોએ લગભગ 300 રાઉન્ડ ફાયરિંગ કર્યું. નક્સલવાદીઓ જેનું રક્ષણ કરતા હતા એ લીડર ઠાર મરાયો કે તરત જ નક્સલવાદીઓ સૂત્રોચ્ચાર કરવા લાગ્યા, લાલ સલામ. હવે નક્સલવાદીઓ જીવ બચાવવા જુદી જુદી દિશામાં ભાગવા લાગ્યા. સુરક્ષા દળોએ તેમને કોઈ તક ના આપી. તમામ 27 નક્સલવાદીઓને ઠાર મારવામાં આવ્યા. ઓળખ કરતા ખબર પડી કે આ નક્સલવાદીઓ જેનું રક્ષણ કરતા હતા એ બસવરાજુ હતો.
બસવરાજુ કંઈ સામાન્ય નક્સલવાદી નહોતો. તેના માથા પર 1.5 કરોડ રૂપિયાનું ઇનામ હતું. બસવરાજુએ અનેક હુમલા કરાવ્યા હતા, જેમ કે છત્તીસગઢના સુકમામાં સીઆરપીએફના જવાનોને લઈ જતા વાહનને આઈડી બ્લાસ્ટથી ઉડાડવામાં આવ્યું હતું, જેમાં 9 જવાન શહીદ થયા હતા. એ સિવાય મહારાષ્ટ્રના ગઢચિરોલીમાં પોલીસના એક વાહન પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 15 પોલીસકર્મી અને એક ડ્રાઈવર શહીદ થયા હતા. એ જ રીતે સુરક્ષા દળો અને જવાનોને ટાર્ગેટ કરીને બસવરાજુએ અનેક હુમલા કરાવ્યા હતા. હવે તે ઠાર મરાયો છે. નક્સલવાદીઓને ઠાર મારવામાં આવતા જ અર્બન નક્સલવાદીઓ હવે રડવા લાગ્યા. લાલ સલામને પ્રોત્સાહન આપનારા લોકો શાંતિનો સફેદ ઝંડો લહેરાવા લાગ્યા. અર્બન નક્સલવાદીઓની આખી એક લોબી છે, એક ઇકોસિસ્ટમ રહેલી છે આ લોકોની. તો હંમેશા ભારતની આર્મીની ટીકા જ કરતા રહે, ભારતીય આર્મી પર સાવ ખોટા આરોપો મૂકતા રહે, ઉપરાંત ભારતને તોડવાની વાત કરે. એટલું જ નહીં, આપણા સેનાના જવાનો પર હુમલો કરનારા નક્સલવાદીઓની વકીલાત પણ કરતા રહે. આવા લોકોને અર્બન નક્સલવાદીઓ કહેવામાં આવે છે. નક્સલવાદીઓના સફાયા બાદ અર્બન નક્સલવાદીઓમાં હવે માતમ ફેલાયો છે. તેમની આંખોમાં આંસુ આવી ગયા છે. આજ અર્બન નક્સલવાદીઓએ સુરક્ષા દળોના જવાન પરના હુમલાની ઉજવણી કરી હતી. એપ્રિલ 2010માં છત્તીસગઢના દંતેવાડામાં સીઆરપીએફના જવાનો પર નક્સલવાદીઓએ ભયાનક હુમલો કર્યો હતો. 75 જવાનોની હત્યા કરવામાં આવી હતી. એ સમયે આજ અર્બન નક્સલવાદી એ જવાનોની હત્યાની ઉજવણી કરી હતી. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં તેમણે પાર્ટી કરી હતી. તેમણે આ હુમલાને પોતાની જીત બતાવી હતી. તેમણે સેમિનારનું પણ આયોજન કર્યું હતું. નક્સલવાદીઓના મોતથી સૌથી વધુ દુઃખ કદાચ અરુંધતી રોયને થયું હશે. તમને યાદ હશે કે આજ અરુંધતીએ કહ્યું હતું કે નક્સલવાદીઓની પાસે હથિયારોથી વળતો હુમલો કરવા સિવાય કોઈ ઓપ્શન બચ્યો નથી. અરુંધતીએ એમ પણ કહ્યું કે આ નક્સલવાદીઓ તો યુદ્ધ લડી રહ્યા છે અને યુદ્ધમાં હિંસા તો થાય જ. અરુંધતી રોય અને કનૈયા કુમાર તો કુખ્યાત છે. જો કે આપણા દેશમાં અનેક અર્બન નક્સલવાદીઓ આપણા સુરક્ષા દળોના જવાનોના મોતની ઉજવણી કરતા રહ્યા છે. બસવરાજુ નક્સલવાદીઓનો ટોચનો લીડર હતો. તેમણે સુરક્ષા દળો પર અનેક હુમલા કરાવ્યા. આમ છતાં સીપીઆઈએમએલ એ બસવરાજની હત્યાને વખોડી હતી. સીપીઆઈએમએલનું આખું નામ છે Communist Party of India Marxist Leninist. આ પાર્ટીએ સ્ટેટમેન્ટ બહાર પાડીને કહ્યું કે બસવરાજુની હત્યા હકીકતમાં ઠંડા કલેજે કરવામાં આવેલી એક્સ્ટ્રા જ્યુડિશિયલ કિલિંગ છે. એક્સ્ટ્રા જ્યુડિશિયલ કિલિંગ એટલે કે યોગ્ય લીગલ પ્રોસેસ કર્યા વિના ઓથોરિટી દ્વારા કોઈ વ્યક્તિની ઈરાદાપૂર્વક કરવામાં આવેલી હત્યા. આપણા જવાનો પર હુમલા થયા ત્યારે આ સંગઠનો ઉજવણી કરી રહ્યા હતા અને એક પણ શબ્દ નહોતો કહેતા, બલકે હુમલો કરનારા નક્સલવાદીઓનો બચાવ કર્યો હતો. હવે જ્યારે ટોચનો નક્સલવાદી ઠાર મરાયો છે ત્યારે આ લોકો માતમ મનાવે છે. એટલે જ આવા લોકોને અર્બન નક્સલ કહેવામાં આવે છે. આખા દેશમાં આવા અર્બન નક્સલીઓ ફેલાયેલા છે. સીપીઆઈ એમએલની જેમ સીપીઆઈ એમ એ પણ માતમ મનાવ્યું. સીપીઆઈ એમ એટલે કે Communist Party of India Marxist. આ સંગઠને સ્ટેટમેન્ટ બહાર પાડીને કહ્યું કે અમે બસવરાજુ સહિત 27 માઓવાદીઓના એન્કાઉન્ટરને વખોડીએ છીએ. સ્ટેટમેન્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે બીજેપી સરકારે હત્યાઓ કરવાની અમાનવીય પોલિસી અપનાવી છે. કોઈને પણ ગુસ્સો આવે એવી આ વાત છે. આ માઓવાદીઓ અત્યાર સુધી જવાનોની ક્રૂરતાપૂર્વક હત્યા કરતા હતા, ત્યારે અર્બન નક્સલીઓને માનવતા નહોતી દેખાતી. ભારત સરકારે દેશમાંથી નક્સલવાદીઓનો સફાયો બોલાવવાનું શરૂ કરતા જ તેઓ માનવતા અને શાંતિની વાતો કરવા લાગ્યા છે. આપણા દેશમાં અનેક ડાબેરી સંગઠનો અને રાજકીય પાર્ટીઓ સરકારને વિનંતી કરી છે કે નક્સલવાદીઓ વિરુદ્ધના ઓપરેશનને અટકાવી દો. તેમણે એમ પણ કહ્યું છે કે અમે મધ્યસ્થતા કરવા માટે તૈયાર છીએ. નક્સલવાદીઓના હુમલામાં જવાનો શહીદ થતા હતા ત્યારે તેઓ એનું સેલિબ્રેશન કરતા. એ સમયે તેમને મધ્યસ્થતા કરવાનો વિચાર નહોતો સૂઝ્યો અને હવે જ્યારે નક્સલવાદીઓ ઠાર મરાઈ રહ્યા છે ત્યારે તેઓ શાંતિ મંત્રણાની વાતો કરવા લાગ્યા છે. આ અર્બન નક્સલવાદીઓ અત્યાર સુધી છુપાઈને કામ કરતા હતા, જોકે હવે તેઓ બહાર આવ્યા છે. તેમણે નક્સલવાદીઓને બચાવવા માટે એક કમિટી પણ બનાવી છે, જેને નામ આપવામાં આવ્યું છે કોઓર્ડિનેશન કમિટી ફોર પીસ. આ કમિટીના સભ્યો તેલંગાણા કોંગ્રેસી મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને પણ મળ્યા હતા. નક્સલવાદીઓ વિરુદ્ધના ઓપરેશનને અટકાવવા માટે કેન્દ્ર સરકાર પર દબાણ કરવા માટે રેડ્ડીને અપીલ કરવામાં આવી હતી. આ કમિટીના સભ્યો કોંગ્રેસના અનેક નેતાઓને પણ મળ્યા હોવાના રિપોર્ટ્સ આવી રહ્યા છે. બીજેપીના IT સેલના હેડ અમિત માલવિયાએ એક્સ પર એક પોસ્ટમાં આ જ મામલો ઉઠાવ્યો હતો. તેમણે કોઓર્ડિનેશન કમિટી ફોર પીસ સાથે રાહુલ ગાંધીની મિટિંગને લઈને સવાલ ઉઠાવ્યો હતો. આ પોસ્ટમાં માલવીયાએ લખ્યું હતું કે ઓપરેશન કગારથી અનેક નક્સલવાદીઓ ઠાર મરાયા છે. એવા સમયે નક્સલવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે યુદ્ધ વિરામ કરાવવા માટે આ કમિટી કોંગ્રેસનો સપોર્ટ માંગી રહી છે. આ કમિટીનું એક પ્રતિનિધિ મંડળ 9મી મે દિલ્હીમાં રાહુલ ગાંધીને મળ્યું હતું. સવાલ એ છે કે અત્યારે કેમ આ લોકો યુદ્ધ વિરામ કરાવવા ઈચ્છે છે? સવાલ એ પણ છે કે નક્સલવાદીઓ ઠાર મરાઈ રહ્યા છે ત્યારે તેમના પેટમાં કેમ દુખાવો ઉપડ્યો છે? અત્યાર સુધી નક્સલવાદીઓ હુમલા કરતા હતા ત્યારે અર્બન નક્સલવાદીઓની છાવણીમાં બિયર અને વાઇનની બોટલો ખુલતી હતી. ભારત સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ ઓપરેશન અટકવાનું નથી. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે હતું કે 31મી માર્ચ 2026 સુધીમાં આપણા દેશમાંથી નક્સલવાદ સમાપ્ત થઈ જશે. આ મિશન સફળ થશે એની ગેરંટી છે. હવે બીજા એક સફળ મિશનની પણ અમે વાત કરીશું.
ભારતે આર્થિક મોરચે જાપાનને ઓવરટેક કર્યું છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.